અને સુરતના પુણામાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટનો એક વીડિયો સામે આવ્યો છે. ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી દરમિયાન જ આ બ્લાસ્ટ થયો હતો. વિક્રમનગર સોસાયટીમાં ત્રીજા માળે રૂમમાં બ્લાસ્ટ થયો. ગેસ સિલિન્ડર બ્લાસ્ટમાં પતરા અને દિવાલો પણ તૂટી ગઈ હતી. ઘટનામાં બે ફાયરના જવાનો ઇજાગ્રસ્ત થયા હતા. જોકે તેનો ત્યારબાદનો એક વીડિયો પણ સામે આવ્યો છે. ત્રીજા માળે રૂમમાં બ્લાસ્ટ થયો. આગ લાગવાની ઘટના, ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો હતો, ત્યારે અચાનક જ ફરી એકવાર બ્લાસ્ટ થયો, જેમાં બે કર્મચારીઓ કે જેઓ ઈજા પામ્યા. આ વીડિયો સામે આવ્યો છે. બે ફાયરના જવાનો કે જેમાં ઈજાગ્રસ્ત થયા હતા. ફરી એકવાર બ્લાસ્ટ થયો હતો. સિલિન્ડર બ્લાસ્ટનો એક લાઈવ વીડિયો સામે આવ્યો. સુરતના પુણા વિસ્તારનો આ વીડિયો છે. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો, ત્યારબાદ ટીમ ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવા માટે પહોંચી. ફરી એકવાર બ્લાસ્ટ થયો, તેના આ લાઈવ દ્રશ્યો સામે આવ્યા. બે અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સિલિન્ડર બ્લાસ્ટ કે જેનો લાઈવ વીડિયો વધુ એક સામે આવ્યો છે અને બ્લાસ્ટ બાદ ત્યાં અફરાતફરી મચી. ફાયરની ટીમ કે જે આગ બુઝાવવાની કામગીરી કરી રહી હતી એ દરમિયાન જ આ ફરી એકવાર બ્લાસ્ટ થયો હતો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સિલિન્ડર બ્લાસ્ટનો એક લાઈવ વીડિયો સામે આવ્યો છે. બે ફાયર કર્મીઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા. એમની હાલ પરિસ્થિતિ કેવી છે અને આ વીડિયો અંગે શું વધુ માહિતી?
બિલકુલ, સુરતમાં ગતરોજ પુણા વિસ્તારમાં આવેલ જે વિક્રમનગર સોસાયટી છે ત્યાં ત્રીજા માળે અચાનક જ ગેસ બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી હતી. જો કે પહેલા ત્યાં આગ લાગી હતી અને આગને લઈને ફાયરને કોલ મળ્યો હતો, ત્યારે ફાયરની ટીમ જે છે તે આગ બુઝાવવા માટે ત્યાં પહોંચી હતી. જો કે કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન જ અચાનક જ જે ગેસનો બાટલો જે છે તે બ્લાસ્ટ થયો હતો. આ જે ગેસનો બાટલો જે બ્લાસ્ટ થયો તેના લાઈવ દ્રશ્ય પણ સામે આવ્યા છે. જે રીતે આખું જોવા મળે છે કે ફાયરના જવાનો અને ફાયરની ટીમ કામગીરી કરી રહી હતી તે દરમિયાન જ ધડાકાભેર સાથે આખું બ્લાસ્ટ થાય છે અને આ બ્લાસ્ટમાં જે રૂમ હોય છે તે રૂમના પતરા પણ ઉડી ગયા, તૂટી ગયા હતા, દિવાલો તૂટી ગઈ હતી અને જો ધમાકા સાથેનો આ બ્લાસ્ટ થયો તેમાં જે બે ફાયરના જવાનો જે છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જો કે હાલ તો આ બંને જવાનો જે છે તેને સારવાર આપવામાં આવી છે અને તેની સ્થિતિ પણ સારી છે, પરંતુ ઘટનાને લઈને જે રીતે જોવા મળ્યું છે ત્યારે કામગીરી કરવા ગયા હતા તે દરમિયાન આ પ્રકારની ઘટના બનતા બંને જે ફાયર અધિકારી જે છે, કર્મચારી જે છે તે ઈજાગ્રસ્ત થયા હતા.
જી
હાલ તો આ સમગ્ર મામલે જે તેઓને સારવાર આપવામાં આવી રહી છે અને તમામ રીતે આગ પર પણ ગતરોજ કાબુ મેળવી લેવાયો હતો.
જી ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.
જી.